વડોદરા શહેરમાં આવતીકાલે યોજાનાર નમોત્સવ કાર્યક્રમને લઈને આજે શહેરમાં ભવ્ય પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. યુવા મોરચા દ્વારા ખાસ યોજના હેઠળ નવલખી મેદાનથી શરૂઆત કરીને વડોદરાના સિટી વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં બેસો પચાસથી પણ વધુ કાર્યકર્તા મિત્ર બાઇક સાથે જોડાયા હતા અને શહેરમાં ઉર્જા, ઉત્સાહ અને એકતા સાથે કાર્યક્રમની જાહેરાત કરી હતી. રેલી દરમિયાન નમોત્સવ કાર્યક્રમને લઈને જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી, તેમજ આવતીકાલે યોજાનારા ભવ્ય કાર્યક્રમમાં શહેરના નાગરિકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે અપીલ કરવામાં આવી હતી. યુવા મોરચાના સભ્યો દ્વારા જણાવાયું હતું કે આ કાર્યક્રમ વડોદરા શહેર માટે ગૌરવનો વિષય છે અને દરેક નાગરિકોએ તેમાં જોડાઈને પોતાની હાજરી નોંધાવવી એ સમયની માંગ છે. ભવ્ય બાઇક રેલી બાદ નમોત્સવ કાર્યક્રમ માટે શહેરમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોવા મળ્યો છે.
આદરણીય મોદી સાહેબને સત્તરમી સપ્ટેમ્બરના રોજ જ્યારે પંચોતેર વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશમાં એમના જન્મદિવસને લઈને અનોખી ઉજવણીઓ થઈ રહી છે, ત્યારે વડોદરા મહાનગરમાં પણ નમોત્સવનું જે આયોજન થવામાં આવ્યું છે, એમાં સાઈરામ દવેજીની આખી દોઢસો જણની જે ટીમ છે એ મંચન કરવાની છે. એમનું બાળપણથી લઈને અત્યાર સુધીનું આખો જીવનકાળ જે છે એનું મંચન જ્યારે દોઢસોથી વધારે આર્ટિસ્ટો કરવાના છે, સાથે અઢીસોથી વધારે બેક સ્ટેજના એમની ટીમ છે, ત્યારે ચારસો લોકોનું સંપૂર્ણ આ નાટક જે થવાનું છે મોદી સાહેબના જીવન પર, એનું અનોખી ઉજવણી વડોદરાભરમાં કરવાના છે. ત્યારે યુવા મોરચા દ્વારા આજે અમે બાઇક રેલી સ્વરૂપે વડોદરાના અલગ અલગ વિસ્તારમાં ફરીશું અને સૂત્રોચ્ચાર સાથે કે આવે છે ભાઈ આવે છે, નમોત્સવનો કાર્યક્રમ આવે છે, આવે છે ભાઈ આવે છે, નવલખીમાં આવે છે, આવે છે ભાઈ આવે છે, સાત વાગ્યે આવે છે, આવે છે ભાઈ આવે છે, દસ તારીખે આવે છે. આવી રીતના અલગ અલગ સૂત્રોચ્ચાર છે જે અમે રૂટમાં આવતા મુખ્ય ચાર રસ્તા પર છે ત્યાં અમારી આખી ટીમ આનો સૂત્રોચ્ચાર કરશે, જેથી કરીને જે લોકોના સુધીને આ વાત પહોંચી છે પણ એમને એક યાદ કરાવવા માટે કે આવતીકાલે પોતાના પરિવાર સાથે એ લોકો અહીંયા આ નાટકનું આખું મંચન, નમોત્સવનો કાર્યક્રમનો માહોલ માણવા માટે આવે, એની માટેનું આખું યુવા મોરચા દ્વારા આ બાઇક રેલી વડોદરા શહેરમાં આજે નીકળવા જઈ રહી છે. આજે નવલખીથી શરૂ થઈને કોઠી, કોઠીથી આપણે સલાટવાડા, સલાટવાડાથી કારેલીબાગ પોલીસ સ્ટેશન, કારેલીબાગ પોલીસ સ્ટેશનથી વારસિયાવાળા ચાર રસ્તા, ત્યાંથી માંડવી, માંડવીથી ફરીને ભગતસિંહ ચોક, ભગતસિંહ ચોકથી થઈને માર્કેટ ચાર રસ્તા, માર્કેટ ચાર રસ્તાથી કીર્તિસ્તંભ ને કીર્તિસ્તંભથી પાછા આપણે નવલખી મેદાન અમે આવવાના છે.
આવતીકાલે વડોદરા શહેરની ધરતી પર નવલખી મેદાનમાં સાંજે સાત વાગે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે આયોજિત થનાર નમોત્સવ નામનો ભવ્ય મહાનાટ્યનો કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે. શ્રીમાન સાઈરામ દવે અને એમના લગભગ દોઢસો જેટલા કલાકારોના માધ્યમથી ડ્રામા, ડાન્સ, સ્ટન્ટ અને મલ્ટીમીડિયાનો ઉમેરો કરીને હાઈટેક શોનું આયોજન વડોદરામાં થવા જઈ રહ્યું છે. એ નિમિત્તે આજે યુવાનો દ્વારા એક સંદેશો વડાપ્રધાન નરેન્દ્રભાઈનો સમાજની અંદર પહોંચે એના માટે એક બાઇક રેલીનું આયોજન યુવાનો દ્વારા થયું છે. લગભગ પાંચસોથી વધુ યુવાનો આ બાઇક રેલીમાં જોડાવાના છે. બધા વિસ્તારોમાં ફરીને આવતીકાલના કાર્યક્રમનું પ્રચાર પ્રસાર થાય અને મોટી સંખ્યામાં લોકો નમોત્સવ કાર્યક્રમ જોવા માટે આવે એના માટે અપીલ પણ કરવાના છે. ધન્યવાદ.